ગુજરાતમાં ભાજપની ડબલ એન્જિન સરકાર દ્વારા વિકાસના કાર્યો મક્કમ અને ઝડપથી ગતિએ ગેરંટી પૂરી કરવા આગળ વધી રહ્યા છે. જેમાં દામનગર શહેરની ભાગોળે આવેલ ઠાસા રોડ પર આવેલ બેઠા પુલને કારણે ચોમાસામાં વરસાદને કારણે ભરપૂર પાણીના પ્રવાહને કારણે સમસ્યાઓ સર્જાતી હતી. આ વિસ્તારમાંથી વિજેતા થયેલા ધારાસભ્ય જનકભાઈ તળાવિયાની કક્ષાએથી મુખ્યમંત્રીને રજૂઆત અને રહીશો તેમજ વાહન ચાલકોની માંગ અને પ્રચાર માધ્યમોએ વાચા આપવાનું સતત શરૂ રાખતા ગત દિવસો દરમિયાન મુખ્યમંત્રીએ આ જરૂરી અને મહત્વની માંગને રૂપિયા 2.5 કરોડના ખર્ચે આ સ્થળે નવો પુલ બનાવવાની મંજૂરીની માહોર મારતા જનકભાઈ તળાવિયાએ સમાચાર આપતા દામનગર, ઢાસા, મૂળિયાપાટ, સુવાગઢ, વિકળિયા, ઠોંડા, હડમતિયા, રંઘોળા અને બોટાદ, ભાવનગર જિલ્લામાંથી અવર જવર કરતા વાહન ચાલકો અને ખાસ કરીને રામરાજ્ય સોસાયટી, સામઠિયાનો ઢોરો, મફત પ્લોટ વિસ્તારના રહીશોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. પોતાના મત વિસ્તારના પ્રશ્નો અને સમસ્યાઓનો ઉકેલ માટે જનકભાઈ તળાવિયા પ્રયત્નશીલ રહીને ઉકેલ લાવવામાં સફળ રહેતા હોય વિકાસને વેગ મળી રહ્યો છે. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.
નમસ્કાર. દામનગરમાં દામનગરથી ઠાસા, મૂળિયાપાટ, સુવાગઢ, ઠોંડા, હડમતિયા, વિકળિયા તરફનો માર્ગ એટલે કે દામનગરની હદમાં આ બેઠો પુલ આવેલો છે ઠાસા રોડ ઉપરનો. તે વર્ષોથી બેઠો પુલ હતો. હાલના વર્તમાન ધારાસભ્યશ્રીએ જનકભાઈ તળાવિયા અને આ વિસ્તારના લોકોની માંગને ધ્યાનમાં રાખીને જનકભાઈ તળાવિયા ધારાસભ્યશ્રીએ સરકારમાં રજૂઆત કરતા ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નવા રોડ બનાવવા માટે, આ પુલ બનાવવા માટે રૂપિયા 2.5 કરોડ મંજૂર કરેલ છે. આ સમાચાર સાંભળીને દામનગરના લોકો, વિકળિયા, સુવાગઢ, મૂળિયાપાટ, ઠંડા, હડમતિયાના લોકોમાં ખુશી વ્યાપી ગઈ છે. કેમ કે દર ચોમાસામાં ઉપરવાસથી પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક થતી હતી અને કારણે વાહન વ્યવહાર થંભી જતો હતો અને કલાકો સુધી વાહન ચાલકો અને રાહદારીઓને રાહ જોવી પડતી હતી. અંતે વિકસિત ગુજરાતમાં દામનગરમાં એક વિકાસનું પીછું ઉમેરાણું છે, જે જનકભાઈ તળાવિયા ધારાસભ્યશ્રીને આભારી છે. આને હિસાબે લોકોની વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે અને આ બેઠો પુલ ભૂતકાળ બની જશે.
આની ભોગોળે રહેતા, એટલે કે ઠાસા રોડ ઉપરના કહેવાતા ચામઠીને ઢોરે મફત પ્લોટ ધારકોએ મકાન બનાવ્યા છે અને આ સોસાયટીનું નામ અત્યાર સુધી મફત પ્લોટ તરીકે જ ઓળખાતું હતું, પણ દામનગર નગરપાલિકાએ ઠરાવ કરીને રામરાજ્ય સોસાયટી એવું સરસ મજાનું નામ આપતા લોકો પણ ખુશ થયા છે અને આ બેઠો પુલ, ઊંચો પુલ મંજૂર થતાં વધુમાં વધુ ખુશી છવાઈ ગઈ છે. અતુલ શુક્લ.